નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગોંડલની રાજનીતિ એમ પણ હંમેશા ગરમાયેલી રહેતી હોય છે. રોજ તમે ઉઠાઈને છાપું ખોલો કે પછી ટીવીમાં જુઓ તો તમને એકાદ સમાચાર ગોંડલના મળતા હશે. ગોંડલમાં છેલ્લે ક્ષત્રિય વર્સિસ પાટીદાર એવી રીતના એક આખો દિવસ એવો હતો કે જ્યારે પાટીદારો ત્યાં ગોંડલ ગયા હતા અને છેલ્લા કેટલાય સમયથી ત્યાં આ વિષય પર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. હવે સરદાર પટેલ જન્મજયંતિ આવે છે અને એ ગોંડલમાં પાટીદાર સમાજ ખૂબ મોટો કાર્યક્રમ કરવાના છે. એ વિષય પર વાત કરવી છે. પાટીદાર આગેવાન અને ગોંડલમાં સતત જે મુદ્દાઓ છે ગોંડલના એના ઉપર લડતા રાજુભાઈ સખિયા આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. પહેલાં તો રાજુભાઈ, સરદાર પટેલ જન્મજયંતિ અને ગોંડલમાં કેમ કાર્યક્રમ?
બિલકુલ બેન, ગુજરાત રાજ્યના આખા ઇતિહાસને તમે જોઈ લ્યો, ત્યારથી ગુજરાત રાજ્યને અલગ રાજ્યનો દરજ્જો મળ્યો છે 1960થી માંડી અને ગોંડલ જ એક એક વિસ્તાર એવો છે કે જ્યાં આરોગ્ય મંત્રીની હત્યા થઈ હોય, જ્યાં ચાલુ ધારાસભ્યની હત્યા થઈ હોય, જ્યાં પોલીસ સ્ટેશનના પીએસઆઈની હત્યા થઈ હોય, જ્યાં સામાજિક લોકોની હત્યા થઈ હોય, જ્યાં નવયુવાનોની હત્યા થઈ હોય, જ્યાં યુપીએસસીના ક્લાસ કરતા છાત્રની હત્યા થઈ હોય, તો આ ગોંડલની ગુંડાગીરી છે એ ગુજરાત રાજ્યની ચરમસીમા ઉપર છે. અને આ ગોંડલની ગુંડાગીરી ખતમ થાય, એનું દસ્તાવેજીકરણ કરી અને સંવિધાનિક પદ્ધતિથી આ ખતમ થાય તો જ ગોંડલની અંદર સ્વતંત્રતા રહે અને એની પ્રેરણા લઈ અને ગુજરાતની અંદર 80%થી વધુ ગુંડાગીરી છે એ ખતમ થવા પાત્ર છે. એટલા માટે ગોંડલ આ આવશ્યક છે.
એક ખાલી ગોંડલમાંથી ગુંડાગર્દી જશે તો ગુજરાતમાં ગુંડાગર્દી નહીં રહે એવું કહો છો તમે?
બિલકુલ, ગુંડાઓને એક પ્રેરણા મળશે કે ભાઈ ગુંડાગીરી કરવી એટલી સહેલી નથી અને જે પદ્ધતિથી અમે લડત કરીશું એ પદ્ધતિ અપનાવી, એ સાહસ અને એ આખે આખી વ્યવસ્થાને ઊભી કરી અને બીજા વિસ્તારના લોકો પણ આવા ગુંડાઓને હાંકી કાઢશે અને ગુંડાઓની સલ્તનતને ખતમ કરશે.
પાટીદાર આગેવાનો એવું કહે છે કે ગોંડલમાં પાટીદારોને હેરાન કરવામાં આવે છે, બધા જ કેસમાં પાટીદારોને ભોગ બનાવવામાં આવે છે. જ્યારે પાટીદાર આગેવાનો જ ત્યાં પહોંચે છે ત્યારે ત્યાં પાટીદાર જ વિરોધ કરતા હોય છે. જયરાજસિંહ જાડેજાના જેટલા સમર્થકો છે એ પણ વિરોધ કરતા હોય છે. એટલે અલ્પેશભાઈ ગયા, જિગીશાબેન ગયા, એમના ઉપર પથ્થરમારો થયો, એટલે ત્યાં બદલાયું શું?
જો તમે વાત કરી કે પાટીદારો જ પાટીદારોનો વિરોધ કરતા હોય તો ન્યાય એક આખો પાટીદાર મહત્વકાંક્ષી પાટીદારોનો વર્ગ છે જે જયરાજસિંહને સમર્પિત છે, જે લોકોને ગેરકાનૂની ધંધા કરવા છે. હમણાં એક તાજેતરમાં એક સરપંચ એક ગામના પકડાણા હતા અને જેનો વિડીયો પણ આપણે જોયો કે પાટીદાર અલ્પેશભાઈ જ્યારે આવ્યા હતા ત્યારે એના વિરોધમાં પોતે સરપંચ હાજર હતા. એવા જે મહત્વકાંક્ષી પાટીદારો છે એ આ પાટીદાર યુવાનોનો જે કાંઈ વિરોધ કરતા હોય છે અને એ પાટીદારો એની સાથે હોય છે. બીજા એક પાટીદાર વર્ગ છે જે ભયના ઓથ તળે જીવે છે અને બીજો વર્ગ છે જે એની સામે કાયમી પ્રતિકાર કરે છે. એટલે ત્રણ તબક્કામાં પાટીદાર સમાજ ગોંડલની અંદર છે.
તમારી સાથે કેટલા પાટીદાર?
એટલા માટે અમારી સાથે જે સંવેદના સમજે છે, આવનાર ભવિષ્યને જે આ વ્યવસ્થામાં જીવવા દેવા નથી માગતું એ બધાય છે.
આ લડાઈ જયરાજસિંહ સામે સીધી કે પછી આખા ગોંડલની વાત કરી રહ્યા છો તમે?
આ લડાઈ જયરાજસિંહની અને અનિરુદ્ધસિંહની ગુંડાગીરી સામેની છે, એને અત્યાર સુધી કરેલા અપરાધીકરણની સામેની છે, એની સામંતશાહી સામેની છે. અને એ જે રીતે ભ્રષ્ટાચાર કરી અને લોકોને બાનમાં રાખી અને જે કાંઈ અસામાજિક ટોળીયું જે ઊભી કરે છે, જે પથ્થરમારો કરવામાં હતી, એ ટોળીની સામેની છે.
લડાઈ કોઈના પણ સામે હોય, પણ જ્યારે સમાજનીતિ અને રાજનીતિ ભેગી થઈ જતી હોય તો લોકોને ખબર નથી પડતી. પાટીદારોને ત્યાં રાજનીતિક ટકાવી છે, પાટીદારોને ત્યાં મત જોઈએ છે, પાટીદારોને ત્યાં ધારાસભ્ય મૂકવા છે કે પછી ખરેખર ગુંડાગર્દી ખતમ કરવી છે?
અત્યારની પરિસ્થિતિમાં અમે જે લોકો આ ગુંડાગીરી ખતમ કરવા નીકળ્યા છીએ એ અમે કોઈ વિકલ્પ નથી, અમે બધા વ્યવસ્થા છીએ. એટલે અમે વ્યવસ્થા કરશું, રાજનીતિ જેને કરવી હોય એ કરે.
સામેના પક્ષથી હંમેશા એવા આરોપ લાગે કે ગોંડલનું નામ લઈને હંમેશા ચર્ચામાં રહે એટલા માટે જિગીશાબેન પટેલ હોય, તમે હોય કે પછી અલ્પેશભાઈ હોય, એ ગોંડલનું નામ લઈ અને પોતાની રાજનીતિ અને પોતાનું નામ જે છે એ ચમકાવવા માંગતા હોય છે.
જિગીશાબેન પટેલને અલ્પેશભાઈ કથિરિયાને પોતાનું નામ ચમકાવવાની કોઈ જરૂર નથી. ગુજરાત રાજ્યની અંદર એ લોકોએ જે ઐતિહાસિક આંદોલન કર્યું છે એનાથી એનું નામ ચમકતું છે. પરંતુ જે લોકો કહે છે એ ખાલી પદ્મિનીબા વાળા જે એના જ સમાજના છે, બીજા એના સમાજના આગેવાનો છે જે એ કહે છે એને શું કહેશો? એ એનું નામ ચમકાવવા નીકળ્યા છે કે એ એની વેદના લઈને નીકળ્યા છે?
ગુંડાગર્દીની તમે વાત કરી. આમ તો ગોંડલનો જે ઇતિહાસ છે એ જ ખૂબ રક્તરંજિત રહ્યો છે, એટલે તમે કોઈ પણ ગોંડલના ઇતિહાસનું પત્તું ફેરવીને જુઓ એટલે એમાં એક ખૂન, એક મર્ડર, કંઈ પણ એવું મળી જશે કે જેમાં બહુ જ બધા લોકોના ભોગ લેવાયા છે. એમાંથી ગુંડાગર્દી ખતમ કરવી, સત્તા સામે લડવું અને કેટલા પડકારો છે?
બિલકુલ પડકારો છે, મહાસત્તા છે, તંત્ર એની બાનમાં છે, પરંતુ કાયદો સર્વોપરી છે, કોઈ દલ બલ કે વ્યક્તિ સર્વોપરી નથી. સુપ્રીમ કોર્ટે ની જે અપીલ છે એના કારણે જયરાજસિંહ બહાર છે. પછી અનિરુદ્ધસિંહ છે એની જે ખોટી રીતે જે બિનકાયદેસર એની સજા માફી થયેલી છે એ હાઈકોર્ટની અંદર પેન્ડિંગ છે. અને એના છોકરાની જે જયરાજસિંહનો છોકરો છે ગણેશ, એની વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે એ પણ ટ્રાયલ 100% જુનાગઢ કોર્ટમાં ચાલશે. એટલે આવનાર સમયની અંદર એના ડોકમાં ગારિયા પડેલા જ છે. એટલા માટે હવે સમય છે કે કદાચ અમે મહાસત્તાની સામે ગોંડલને ન્યાય અપાવી શકશું.
રાજકુમાર જાટનો કેસ હોય કે પછી અમિત ખૂંટનો કેસ હોય કે એવા બહુ જ બધા કિસ્સાઓ છે કે જેમાં દલિત યુવાનને માર મારવાની વાત હોય, આ બધા જ કેસમાં પાટીદાર સમાજ લડશે? અને લડશે તો કેવી રીતના લડશે?
બિલકુલ બિલકુલ લડશે, ન્યાય માટે કાયમી તન મન ધનથી સાથે રહેશે. તંત્ર પાસે અમે એસઆઈટીની પણ માંગ કરીશું આ હિતરક્ષક સમિતિના માધ્યમથી કે ભાઈ આ બંને પ્રકરણની અંદર એસઆઈટી નિમાય અને યોગ્ય તપાસ થાય.
હમણાં થોડા સમય પહેલાં ગાંધીનગરમાં પણ પાટીદાર સમાજનું એક સંમેલન યોજાયું હતું. બધા જ આગેવાનો ત્યાં આવ્યા હતા. ઘણા બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાન ત્યાં નહોતા, એટલે હાર્દિક પટેલ ત્યાં નહોતા, બીજા ઘણા બધા આગેવાનો ત્યાં ન હતા. તો પાટીદારો પોતાના નેતાઓને ને બધાને સાથે લઈ અને સત્તા પક્ષને, એટલે સત્તા પક્ષમાં પણ તમારા નેતા ખૂબ છે, એટલે સીએમ પણ પાટીદાર છે, તો એ સ્થિતિમાં સરકાર સામે લડવાની વાત છે?
બિલકુલ સરકારની સામે લડવાની કોઈ પ્રકારની વાત નથી, સરકાર સુધી સાચી વાત પહોંચાડવાની વાત છે. સરકારમાં કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ જાતિના હોતા નથી, એ એના પદના અને એની પ્રતિનિધિત્વના હોય છે. એના સુધી સાચી વાત એની અને અપરાધીકરણનું દસ્તાવેજીકરણ એના સુધી પહોંચાડવું એ અમારી નૈતિક ફરજ છે, એ અમે નિભાવવાનું.
એ તો તમારા નેતા પહોંચાડશે જ ને, પાટીદાર નેતાઓ છે જ ને બહુ બધા.
પાટીદાર નેતાઓને પહોંચાડવું હોત તો વર્ષ 2004નો ગુનો 2025 સુધી લટકતી તલવારનો હોત.
આ કાર્યક્રમમાં કેટલા નેતાઓ આવવાના છે? કોને કોને તમે આમંત્રણ આપવાના છો? હાર્દિક પટેલને આમંત્રણ આપવાના છો, બીજા સત્તા પક્ષના નેતાઓને આમંત્રણ આપવાના છો, કોને આમંત્રણ આપવાના?
બિલકુલ જે સત્તા ઉપર છે તમામ પાટીદાર નેતાઓને કોન્ફરન્સની અંદર કીધું એ પ્રમાણે જિજ્ઞેશભાઈ મેવાણી અને રાષ્ટ્રીય લેવલથી જેને અમારે હજી અમને કોઈ લાગશે એને બધાને કહેવાના છે, પણ અમે એની સાથે સાથે એને પણ કહેવાના છે કે જેને સમાજ માટે ઐતિહાસિક કામ કર્યું હોય, તમામ સમાજને સાથે લઈ અને સાચા નિર્ણય સુધી અને ન્યાય સુધી લડત આપી હોય એમને પણ અમે ચોક્કસપણે ભૂલશું નહીં, એને પણ અમે આમંત્રિત કરશું.
છેલ્લો સવાલ છે, આમ તો સમાજનીતિ અને રાજનીતિમાં એકદમ નાનકડી પાતળી ભેદરેખા હોય અને એ ભેદરેખા ક્યારેક ચૂકી જાય એટલે એ સમાજનીતિ ક્યારે રાજનીતિ થઈ જાય ખબર નથી હોતી. અત્યારે તમે જે કાર્યક્રમ કરવાના છો એને હજી ઘણી વાર છે, આમ તો 4 મહિનાની વાર છે, એની પહેલાંથી અત્યારથી તમે ગોંડલના લોકોને અને તમે જે કહી રહ્યા છો કે જયરાજસિંહ સામે લડાઈ નથી, પણ તમે પડકાર તો ફેંકી દીધો છે કે અમે 4 મહિના પછી અહીંયા કાર્યક્રમ કરવાના છીએ, અને તમે કહો કે ના કહો, એ લોકોને પડકાર તો એ જ છે ને કે તમારાથી જે થાય એ કરી લો.
બિલકુલ, જો અમે અત્યારથી લોકો સુધી લોકોને સાચી વાત સમજાવશું, અમે એને અન્યાયથી દૂર કરવા માટેનું આખે આખી જે આઈડિયોલોજી છે એ સમજાવશું કે ભાઈ આ લોકોને કેવી રીતે એના અન્યાયથી આપણે મુક્ત થાશું, અને એ બધી કામગીરી માટે અમારી પાસે જે સમય અમારે જોઈએ છે એ પર્યાપ્ત સમય જ છે. એટલે અમે એ બાબતે કામ કરીશું અને સરદાર પટેલ જન્મજયંતિના દિવસો 31 ઓક્ટોબર આવશે એ પહેલાં અમે કદાચ અમારા ગોંડલના વિસ્તારને આખે આખું કન્વિન્સ કરી શકશું કે ભાઈ આપણું હિત ક્યાં છે, આપણી લડત શું હોવી જોઈએ, આપણી નૈતિકતા શું હોવી જોઈએ અને આપણે આવનારી પેઢી માટે શું છોડીને જવાનું છે.
પાટીદાર સમાજ એ ચાહે છે કે 2027માં પાટીદાર ધારાસભ્ય બને ત્યાં?
ગોંડલની અંદર પાટીદાર સમાજ ધારાસભ્ય બને કે XYZ કોઈ પણ સમાજ ધારાસભ્ય બને, પણ કોઈ અપરાધીકરણ સાથે જોડાયેલો વ્યક્તિ કે આવી ગુંડાગીરી જે પ્રમાણે થઈ છે એવા કોઈ વ્યક્તિ ન બને એટલું જ ઈચ્છીએ છીએ.
Thank you so much Rajubhai, અમારી સાથે વાત કરવા બદલ. અને ગોંડલના ઇતિહાસમાં હવે શું બદલી શકશે પાટીદાર સમાજ એ જોવાનું છે, કારણ કે અત્યાર સુધી આપણે જે જોયું છે ગોંડલનો જે ઇતિહાસ રહ્યો છે એ રક્તરંજિત રહ્યો છે. અનેક કેસ છે, અનેક મુદ્દા છે. હવે પાટીદાર સમાજ છે, જયરાજસિંહ જાડેજા સામે કહી દો કે પછી ત્યાં સત્તાપક્ષ સામે કહી દો, પાટીદાર સમાજ ત્યાં કાર્યક્રમ કરશે. આગળ જતાં જે થશે તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.